બનાસકાંઠા જિલ્લાના મહામંત્રી શ્રી કનુભાઈ વ્યાસ સાહેબ, સ્નેહલભાઈ પટેલ સાહેબ તથા અત્રે ઉપસ્થિત સર્વે સન્માનીય મંચ, સર્વે મહાનુભાવો, આગેવાનો, મારા વડીલો, ભાઈઓ, બહેનો અને પત્રકાર મિત્રો, આપ સૌને બનાસની દીકરી તરીકે મારા વંદન કરું છું અને નમન કરું છું. આપણા આદરણીય મોદી સાહેબે બનાસકાંઠા સીટ પર પ્રથમવાર જે એક મહિલાની પસંદગી કરી છે તે બદલ હું મોદી સાહેબ અને તમામ નેતૃત્વનો ખૂબ ખૂબ આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી તો ગૌ માતાને રક્ષણ માટે વરેલી પાર્ટી છે. હમણાં શિવરાત્રિના દિવસે જ આપણા આદરણીય પર્વતભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબની ઉપસ્થિતિમાં અનેક ગામોના તળાવો ભરવાની શરૂઆત થઈ છે અને તળાવો ભરાઈ રહ્યા છે અને હજી ભરવાનું પણ ચાલુ છે. ત્યારે મારા ખેડૂત ભાઈઓ તળાવથી પાઇપલાઇન દ્વારા પોતાના ખેતર સુધી પાણી લઈ જવાની વ્યવસ્થામાં લાગેલા છે અને મને આશા છે કે આ તળાવના પાણી થકી આપણા થરાદની ખેતી અને પશુપાલનનો વ્યવસાય વધુ મજબૂત બનશે. આપણા પર્વતભાઈ પટેલ સાહેબ અને શંકરભાઈ ચૌધરી સાહેબના નેતૃત્વમાં થરાદનો વિકાસ બહુ થઈ રહ્યો છે અને હજી પણ એ વિકાસ અવિરત ગતિએ ચાલુ રહે એવા બનાસની દીકરી તરીકે મારા પ્રયત્નો જરૂરથી રહેશે. આપણા મોદી સાહેબના નેતૃત્વમાં છેલ્લા 10 વર્ષમાં આપણો દેશ વિકાસની અકલ્પનીય હરણફાળથી આગળ વધી રહ્યો છે અને બનાસકાંઠા પણ એમાં પાછળ ન રહે એવા મારા પ્રયત્નો જરૂરથી રહેશે. ભારતીય જનતા પાર્ટીએ જે વચન આપે છે તે પૂરું કરીને બતાવે છે. 500 વર્ષના સંઘર્ષ બાદ, લાખો લોકોના બલિદાન પછી આપણા મોદી સાહેબે 10 દિવસના અનુષ્ઠાન કર્યા, નીચે પાથરણું પાથરીને ઊંઘ્યા, અનેક મંદિરોમાં પૂજા અર્ચના કરી અને ત્યારબાદ એમણે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા કરી. આવા તો અનેક મંદિરોનો મોદી સાહેબના નેતૃત્વમાં ઉદ્ધાર થયો છે. તમે વર્ષો પહેલાં ઉજ્જૈન ગયા હોય અને હવે જઈને જુઓ તો ઉજ્જૈનના કોરિડોરનો બહુ ભવ્ય રીતે વિકાસ થયો છે. એ જ રીતે કાશી વિશ્વનાથ મંદિરના તમે ગયા હોય તો પહેલાં નાની નાની ગલીઓમાં થઈને મંદિરમાં દર્શન કરવા જવું પડતું હતું અને હવે ત્યાં પણ બહુ ભવ્ય કોરિડોરનું નિર્માણ થયું છે. આપણા મોદી સાહેબે પાવાગઢમાં ભદ્રકાળી માતાને 500 વર્ષ પછી કોઈ ધજા ચડાવી હોય તો તે મોદી સાહેબ છે. અને દ્વારકા નગરીમાં જ્યાં સમુદ્રની અંદર દ્વારકા નગરી ગરક થઈ ગઈ હતી ત્યાં મોદી સાહેબે 70 ફૂટ જેટલા નીચે ઉતરીને મીડિયાના માધ્યમથી આપણને દ્વારકાના દર્શન કરાવ્યા અને કૃષ્ણ ભગવાનને જે પ્રિય છે મોરપીંછ, એ એમણે ત્યાં ધરાવ્યા અને ત્યાં યોગ પણ કર્યા. માટે મારે એટલું કહેવું છે કે ભારતીય જનતા પાર્ટી એ તો ધાર્મિકતાને વરેલી પાર્ટી છે. ઉજ્જવલા યોજના અંતર્ગત બહેનોને ધુમાડા મુક્ત બનાવી, શૌચાલય 3, શૌચાલયના કારણે, શૌચાલયના નિર્માણના કારણે બહેનો વધુ સુરક્ષિત બની છે. સુકન્યા સમૃદ્ધિ યોજના અને બહેન જ્યારે ગર્ભવતી બને ત્યારથી તેના પોષણની ચિંતાથી લઈને જ્યારે બાળકનો જન્મ થાય ત્યારે મિશન ઇન્દ્રધનુષ્ય યોજના અંતર્ગત બાળકને તમામ પ્રકારની રસીઓ આપવામાં આવે છે. આ બધું મોદી સાહેબના નેતૃત્વમાં શક્ય બન્યું છે. અને આવી તો અનેક યોજનાઓ છે જેનું લિસ્ટ બનાવવા જઈએ તો દિવસ પણ ટૂંકો પડે એમ છે. અને આ યોજનાઓનો લાભ દરેક સમાજની વ્યક્તિ લઈ રહી છે. દરેક સમાજ માટે યોજનાઓ સરખા ભાગે છે. આપણે 36 36 કોમને સાથે લઈને ચાલવાનું છે. અને મોદી સાહેબનો જે મંત્ર છે, સૌનો સાથ સૌનો વિકાસ, બધા જ સમાજના લોકોનો સાથ સહયોગ લઈને બધા જનો વિકાસ કરવો એ એમનો મંત્ર રહેલો છે. મારે જ્યારે આપના સહયોગથી દિલ્હીમાં જવાનું થશે ત્યારે અધિકારીઓ જોડે હિન્દી અને અંગ્રેજી ભાષામાં કામ કરવાનું થશે. હું શિક્ષણ સાથે છેલ્લા 22 વર્ષથી જોડાયેલી હોવાથી હિન્દી અને અંગ્રેજી ભાષાનો તો મને બહુ બહોળો અનુભવ છે. માટે આપણા પ્રજાના જે પ્રશ્નો હશે એનું નિરાકરણ લાવવામાં મને જરા પણ ભાષા તરીકે કોઈ તકલીફ નહીં પડે. મને ઘણા લોકો પૂછે છે કે બેન, તમે આટલા શિક્ષિત છો તો કેમ માથે ઓઢો છો? ત્યારે મારે એમને કહેવું પડે છે કે મારે મારા પરિવારની અને બનાસકાંઠાની પરંપરાને જાળવી રાખવાની છે અને માત્ર એક દિવસ પૂરતું નહીં પણ રોજ માટે હું માથે ઓઢું છું. અત્રે તમારી વચ્ચે બનાસની દીકરી તરીકે હું તમારા આશીર્વાદ લેવા માટે ઉપસ્થિત છું. મને આશા છે કે તમે બધા મારી સાથે રહેશો અને મને નિરાશ નહીં કરો. બનાસકાંઠાની પ્રજાજનોના જે પણ પ્રશ્નો હશે એના માટે મહેનત કરવામાં હું જરા પણ પાછી નહીં પડું. તમારા માટે જે પણ મહેનત કરવી પડશે તમારી જોડે ઊભી રહીશ, તમારી દીકરી તરીકે તમારા પડખે ઊભી રહીશ અને તમારા જે પણ વ્યક્તિગત કે સામાજિક પ્રશ્નો હશે એનું નિરાકરણ લાવવાના હું પ્રયત્ન જરૂરથી કરીશ. અને જીત્યા પછી આપણે પ્રજાના પ્રશ્નો માટે એક કાર્યાલયનો આરંભ કરીશું અને એમાં ક્યાંક ટેકનોલોજીનો પણ ઉપયોગ કરીશું કે જેથી થરાદની છેવાડાની વ્યક્તિનો પ્રશ્ન પણ મારા સુધી પહોંચી શકે અને એનું નિરાકરણ સારી રીતે લાવી શકાય.
અત્રે દૂર દૂરથી પધારેલા મારા વડીલો, બહેનો, સૌએ મને સાંભળી અને મને અહીંયા બોલાવી અને મને સ્વાગત કર્યું એ બદલ હું સૌનો આભાર માનું છું. અને છેલ્લે એક વાત કરવી છે કે આપણે, હું તો માત્ર નિમિત્ત જ છું, આપણે મોદી સાહેબને યાદ રાખવાના છે. મોદી સાહેબને ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનાવવાના છે. માટે દેશ જે વિકાસની હરણફાળથી આગળ વધી રહ્યો છે એમાં વધારે વિકાસ થાય. અને મોદી સાહેબનું જે સપનું છે, આપણે આઝાદીના 100 વર્ષ પૂરા કરીએ છીએ 2047માં, તો 2047માં એમનો જે વિકસિત ભારતનો સંકલ્પ છે એને પરિતાર્થ કરવા માટે ફરીથી મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા ખૂબ ખૂબ જરૂરી છે. અને મોદી સાહેબને વડાપ્રધાન બનાવવા માટે બનાસકાંઠામાંથી પણ ભારતીય જનતા પાર્ટીનો વિજય થવો ખૂબ જરૂરી છે. અને મારી બહેનોને હું ખાસ વિનંતી કરું છું કે તમે દરેક પરિવારની બહેનોને જઈને મળો, એમને સમજાવો કે આપણે કમળને વોટ શા માટે આપવાનો છે, અને એ બહેન એ એમના દરેક પરિવાર સંબંધીને કહેશે. એટલે મારી બહેનોને એક બહેન તરીકે ખાસ વિનંતી છે. ભગવાન સૌનું કલ્યાણ કરે. ભારત માતા કી જય. વંદે માતરમ.